જી, અત્યારે એમની ગુડ મોર્નિંગ થઈ. ધ્રુવીલભાઈ, ગુડ મોર્નિંગ. ધ્રુવીલભાઈ, ઓ ધ્રુવીલભાઈ, ગુડ મોર્નિંગ.
દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય. पिएंगे नहीं तो जिएंगे कैसे?
કા જમનું રહ્યું? કેવી આવી ઊંઘ? એકદમ મીઠી હે એમ. તો guys, welcome to my another vlog, એટલે સોરી, PART-2. તો ઉઠ્યા હતા સવારમાં 5 વાગે. ઉઠીને આરતી કરીને, આરતી કરીને આરતીના દર્શન કરીને પાછી જમાઈ દીધી હતી મેં ધ્રુવીલભાઈએ. હવે નહીં ધોઈને રેડી થઈને આગળની ટ્રીપ ચાલુ કરીએ છીએ. બેઠા બેઠા હું તો બોલો.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
તું આરતી હુઈ ગયો તો ચાકતો હતો ખરેખર, કેમ કે આરતી ચાલુ થઈ તારની તારી આંખો બંધ હતી. આરતી પતી તારે ત્યાં આંખો ખોલી.
A few moments later.
Finally guys, અમે રેડી થઈ ગયા છીએ. હવે જુગલભાઈ, તમે જોઈ શકો છો, આજે હવે આપણે હાથમાં ચાલ્યું છે આ બધું.
તો ગાઈસ,
આપણને કઈ વાળ બેને આમાં સમજણ પડતી નથી.
લાઈનની
આપણું ખાલી નીકળ્યું છે અને આની કૃપા છે,
આને કહેવાય સીરમ. સીરમ બી છે ને આપણા હેર સિલ્કી રહેશે.
એટલે આપણે નવરા નથી ગાઈસ. આપણે બધું આજે મેન મેન છે, આ બધા આવવાના જ છે, આ બધું તમને દેખાડવાના છે, આપણે ટાઈમ પાસ કરવાના જ છે. એટલે કઈ લાંબુ આમાં હોય નહીં આપણા બ્લોગમાં. મારે એક પત્તર ઠોકી નાખી, મને ઊંઘ પૂરી ના થવા દીધી. અને ભય પાછું કે આપણે ચડવાનું છે, આપણે ઉતાવળ રાખવાની છે. અડધી કલાકનો સાહેબ હું બહાર બેઠો, કોઈને કઈ પડી નથી.
તો ગાઈઝ, આપણે નાહી ધોઈને રેડી થઈ નીકળી ગયા છીએ. હવે અહીંથી આ જો બેગે લઈ લીધું છે, એકદમ કમ્પ્લીટ રેડી. ધ્રુવીલભાઈ 00 એકદમ. હવે અહીંથી પહેલાં બહાર જઈને આપણે ભેડીઓ લઈશું, મોગલના ભેડીઓ ચડાવીને મસ્ત દર્શન કરીને પછી જો ટાઈમ વધશે તો સામે જે મંદિર છે ત્યાં ચડશું, નકર પછી સીધા બગદાણા. તો પહેલાં આપણે ફટાફટ ભેડીઓ લઈ લઈએ, કારણ કે ટાઈમની કમી છે. ફટાફટ થોડીક ઉતાવળથી, બરોબર. બરોબર, એને કહી દઉં, આજે કાળી ચાદર છે જે મોગલને ચડે એને કહેવાય ભેડીઓ. માના મંદિરેથી રજા લઈ લીધી છે, હવે જઈ રહ્યા છીએ બગદાણા. સામે જે મંદિર છે, મંદિરની સામે આજે મેદાન રહ્યું, આ મેદાને આ સામે એક જો બસ ઊભી, ત્યાં બસ આવે છે. એમાંથી આપણે જોવાનું છે કઈ બસ બગદાણા જાય છે. જે બસ બગદાણા જાય આપણે એ બસ લઈને પકડીને બગદાણા, બરાબર. હવે અત્યારે ટાઈમ નથી કારણ કે 8:45ની બસ છે. બાકી આપણે સામે એક મંદિર છે ઉપર, ત્યાં જવાનું હતું, પણ ધ્રુવીલભાઈએ કર્યું મોડું આજે. અને ધ્રુવીલભાઈએ મોડું કર્યું, ધ્રુવીલભાઈએ મોડું કર્યું એ લીધે આપણે હવે એ પ્લાન કેન્સલ. આપણે અંદર ચેમ આવીશું?
અત્યારે ટપી જવાનું અંદર, એટલે થોડી કોઈને રૂમમાં કરી જાય.
ધ્રુવીલ નહીં વાર લાગે મારે ભાઈ, હાલના જતા આવી ફટાફટ મૂકી જશે.
નહીં વાર લાગે મારા પોતરા નીકળી જાય મારે.
હા હા, એટલે ના નીકળે, એટલે મરદનો પાડ્યો નહીં તો
नहीं।
કઈને કાંક એટલે કઈ ના થાય. કેવો માણસ આવાને લઈને જ ના આવે.
अरे हम जहां चलते हैं वो जमीन भी हम सफर हो जाती है यार। चकला थोड़ा प्रयागराज बात बने यार।
4થી 5 વખત હું ભગુડા આવ્યો છું, હજી સુધી અહીંયા ઉપર નહીં ગયો. બોલો શું કરવાનું?
ફોન કરજે ને બસ આવતો.
આપણે કહો ફોટા પાડતા હતા અહીંયા, પાડવા જાજે.
બહુ થઈ ગયું.
અમે છે ને અહીંયા ફોટા પાડેલા છે, અહીંયા ઉપર ચડી જતા હતા.
ઉપર ચડીને
એટલા મસ્ત મસ્ત ફોટા પાડ્યા છે ને, બહુ મસ્ત મસ્ત ફોટા છે મારી પાસે.
ચોમાસામાં હતા ને લીલોતરી હતી.
હા, ચોમાસા આમ હરખો ચોમાસો હતો નહીં, ઉતરી ગયો હતો. આમ તો ઓલમોસ્ટ ચોમાસો ઉતરી ગયો હતો ત્યારે આવ્યા હતા. આપણે નાસ્તો બાસ્તો કરીએ, જોઈએ નાસ્તામાં શું છે તો મળીએ તમને, બરોબર.
નાસ્તો કર્યા પછી અમે બસની રાહ જોતા હતા. બસ તો ના મળી પણ ઇકો ગાડી મળી ગઈ અને ઇકો ગાડીમાં બેસીને અમે પ્રયાણ કર્યું બગદાણા તરફ. ઇકો ગાડીના ડ્રાઈવર ભગુડા ગામના જ હતા, તો એમણે ઘણી બધી ભગુડા ગામની વાતો કરી અને મોગલની વાતો કરી અને એ બધી વાતો સાંભળતા સાંભળતા ક્યારે બગદાણા ગામ આવી ગયું અમને ખબર જ ના પડી. તો સૌથી પહેલા તમે બગદાણા બાપા સીતારામના મંદિરનું સિનેમેટિક જોઈ લો અને ત્યાર પછી આપણે આગળ ચર્ચા કરીએ.
ગયા જેના બગદાણાનું બૂટ ઘર છે, જ્યાં આપણે બૂટ મૂકી દેવાનો, ફ્રી સેવા છે. અને લગેજ રૂમ બી છે, જ્યાં આપણો લગેજ મૂકવાનો હોય એ પણ ફ્રી સેવા છે. બગદાણા ભગુડા બધે રહેવા જમવાનું બધી જે સેવાઓ છે બધી ફ્રી થાય છે, ક્યાંય એક રૂપિયો પણ લેવામાં આવતો નથી. આ જો લગેજ રૂમ બી આવી ગયો છે, આપણે પેલા લગેજ મૂકી દઈએ. બાપા સીતારામનું નવું મંદિર બન્યું એ છે, અહીંયા જૂનું મંદિર છે અને આખું ધ્યાન મંદિર છે. અહીંયા છે ને બેસીને બધા ધ્યાન કરતા હોય છે.
એકદમ શાંત જગ્યા છે બગદાણા એટલે. અને મેઇન આ જે આખી જગ્યા છે ને, સૌથી શાંત જગ્યા આ છે અત્યારે હું જ્યાં છું ત્યાં. આ મંદિર હજી નવું જ બન્યું છે. આ જે વ્હાઈટ કલરનું છે હજી હમણાં જ બન્યું છે. બહુ મોટું મંદિર બનાવ્યું છે, પણ આ નવું છે. જૂનું મંદિર આ છે અહીંયા. એ મેં તમને નથી બતાવ્યું કારણ કે ત્યાં એવું બોર્ડ માર્યું હતું, ફોટોગ્રાફીની વિડીયોગ્રાફીની મનાઈ છે એટલે મેં ત્યાં શૂટ નથી કર્યું. પણ હું જોઉં છું થોડુંક શૂટ થાય તમને ખાલી બતાવવા માટે તો આપણે કરીશું. હવે બગદાણા, તો બગદાણા રહેવાનું, જમવાનું, ચા પાણી, બૂટ મૂકવાનું, પછી આરામ કરવા માટેની બધી વ્યવસ્થા એકદમ આમ ઘર જેવી છે. અને ક્યાંય એક રૂપિયો લેવામાં નહીં આવતો, ક્યાંય નહીં, ત્યાં બી નહીં. અને ભગુડા તો તમને મેં બતાવ્યું, ત્યાં બી એક રૂપિયો નથી લીધો. કાલ અમે ત્યાં જ રોકાયા હતા ભગુડામાં, ત્યાં પણ એક રૂપિયો નથી લીધો. તો આ સારી વસ્તુ છે અને ગુજરાતમાં જોવા મળે જ આ વસ્તુ. બાકી તમે આઉટ ઓફ ગુજરાત કોઈ પણ મોટામાં મોટા મંદિરે જાઓ ને, પ્રસાદના પણ પૈસા એ લોકો લે છે, અને અહીંયા એક રૂપિયો નહીં. અને ઉપરથી એ ગામના સ્વયંસેવકો હાજર ને હાજર, ઊભા ને ઊભા હોય છે. જેમ કે આ બગદાણામાં છું તો બગદાણા ગામના સ્વયંસેવકો ઊભા ને ઊભા હોય છે. મંદિર તમને થોડુંક નજીકથી બતાવીએ આપણે. તો આ મંદિર છે, બરાબર, જોઈ લો. આ પહેલો માળ, બીજો માળ, નીચે Bapa sitaram છે, ઉપર રામ ભગવાનની મૂર્તિ છે. આ મંદિરની અંદર પણ ફોટોગ્રાફીની વિડીયોગ્રાફીની મનાઈ છે, એટલે હું તમને અહીંથી બતાવું છું. તો ધ્રુવીલભાઈ બેઠા છે શાંતિથી. હવે આપણે ઘડીક બેસીશું, પછી અહીંયા રામ રોટી ચાલુ થશે. અહીંયાના જમણવારને કહેવાય છે બાપા સીતારામની રામ રોટી. અને એવું માનવામાં આવે છે કે તમે બાપા સીતારામના મંદિરે આવો અને રામ રોટી લીધા વગર જાઓ ને તો તમારા દર્શનને સફળ ના કહેવાય, કારણ કે રામ રોટી જ તે મેઇન છે અહીંયા. તો આપણે રામ રોટી લઈને પછી ઘર તરફ નીકળવાનું છે. જોઈએ છીએ અહીંયા મંદિર, અહીંયા મંદિર સિવાય તળાવ છે, એક મહાદેવ છે. એ બંને વસ્તુ આપણે જો મેળ આવે તો જોઈ લઈએ. તો બને રહો બ્લોગમાં, આગળ જોઈએ શું થાય છે. કેવી લાગી ચા
એક નંબર.
બગદાણાની? હા, અહીંયા જો ચા હાટે તે તાળેલી, જુઓ, બેસીને પીવાની ચા. બોલો, બેસાડીને ચા પીવડાવે આપણને, આથી વિશેષ શું હોય?
અને ચા પણ જેવી તેવી નહીં, એક નંબર રગડા જેવી, પ્યોર દૂધની આખા દૂધની.
આટલી સેવા કોઈ ઘરે ના કરે સાહેબ. તો ગાઈઝ દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ મહાદેવે. પણ ધ્રુવીલભાઈ ફોન આવી ગયો છે, પિતાશ્રીનો. જવાબદાર માણસ છે સાહેબ. મજૂરી કરવી જેવી તેવી વસ્તુ છે.
नहीं, मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बात।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
ગરમી ધ્યાનમાં રાખીને અમે શેરડીનો રસ પીવા બેઠા છે. શેરડીનો રસ પીને પછી અમે બે ત્રણ જણાને અહીંયા પૂછ્યું કે નદી ક્યાં આવી અને મહાદેવ ક્યાં આવ્યું. તો એમાંથી એક ભાઈએ એવું કીધું કે નદી સુકાઈ જાય છે અને મહાદેવનો રસ્તો બતાવે તો આપણે મહાદેવે જઈએ, શું છે મહાદેવનો એ જોઈએ, દર્શન કરીએ, તમને બતાવીએ. પછી અંદર જઈને રામ રોટી લઈને ભાવનગર, ત્યાંથી પછી બાવળા.
અને વિડીયો અમારો થઈ જશે પછી પૂરો. મહાદેવનું મંદિર, અને અહીંયા અમે પહેલી વાર આવીએ છીએ. 3-4 વાર આવી ગયા અમે, પણ અહીંયા પહેલી વાર આવ્યા. તું પહેલી વાર આવ્યો કે પહેલી વાર? અને આ કદાચ બજાર છે બગદાણાની, અને આ સામે આ છે મહાદેવ આર્યો. આ રહી બાપા સીતારામની મૂર્તિ અને આ મહાદેવ. પહેલી વાર આવ્યા, જોઈએ કેવું છે.
એક બુગાટી તમને દેખાડીએ છીએ, બાપાની બુગાટી.
તો જે સમય હતો બળદગાડાનો, જે સમય હતો ચાલીને આવવા જવાનો, એ સમયમાં Bapa sitaram શેમાં જતા હતા એ હું તમને બતાવું. આમાં જતા હતા. આ ગાડી છે બાપા સીતારામની, જોઈ લો, શ્રી ગુરુ આશ્રમ બગદાણા બાપા સીતારામ. આ ગાડી છે બાપા સીતારામની, અને એવું કહેવાય છે કે Bapa sitaram આ ગાડીમાં જ જતા હતા. તમે જુઓ એ સમયની આ ગાડી, નંબર પ્લેટ GJS 6631.
નંબર પ્લેટ અલગ હતી.
તો આ વસ્તુ છે, જુઓ આ ગાડી છે, આ મંદિર છે, બરાબર. તો તમે ક્યારે બગદાણા આવો છો તો આ વસ્તુને અચૂક જોજો. અંદરથી તો નહીં દેખાય,
વેઇટ કરવું પડશે.
નહીં દેખાય, ચાલશે વાંધો.
બાપુ બ્લેક ફિલ્મ કરતા હતા, બોલો.
શું
બાપુ બ્લેક ફિલ્મમાં હતા.
એવું છે તારા તો જાહો જલાલી હતી ભાઈ Bapa sitaram. તો જ્યારે તમે આવો બગદાણા તો આ ગાડી જોજો, પછી બગડેશ્વર મહાદેવ જોજો, એની સામે વગડ નદી છે એ જોજો, બરાબર. એ મેં તમને નહીં બતાવી કારણ કે થોડીક ઉતાવળ હતી મારે.
એક બીજી ગાડી આપણા નાના ની આ છે, વરસાદીમાં આપેલી છે.
ધ્રુવીલના નાનાના ત્યાં બાપા સીતારામની ગાડી છે, જે ધ્રુવીલના નાનાને પ્રસાદીમાં મળી હતી. હવે આપણે તમે કોક દી લઈ જાઓ ન્યાય તે ક્યારે કેદી
હા, બોટાદ બોટાદ. હવે સાળંગપુર જવાનો પ્લાન થાય એટલે અહીંયા ત્યાંથી મામાન ઘરે અહીંયા પડી જ છે અલ્ટો 800.
તો આપણે એ વખતે બ્લોગ બનાવીશું. હવે અમે જઈ રહ્યા છીએ રામ રોટી લેવા. રામ રોટી અહીંયા મંદિર છે, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ભોજનશાળા છે. રામ રોટી એકદમ ગજબ. જો તમે
અને એવું કહેવામાં આવે છે કે આખા ગુજરાતમાં, આખા વર્લ્ડનું તો ના કહે કે ગુજરાતની મોટા મોટી પંગત પડતી હોય ને તો કે આ બાપાનું છે.
હા, બહુ મોટી પંગત પડે હો અહીંયા, આડા દિવસે એટલી હોય.
કે જ્યાં હજાર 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 જણાની બેઠક લાગતી હોય છે.
હા, એક સાથે 400-500 લોકોને જમવાનું, અને એ બી એવું નહીં કે ભાઈ લાઈન હોય, આપણે લઈને આપણે ભોજન સમારોહમાં કેવું હોય કે ટેબલ મૂકી દીધા હોય, એવું નહીં, બેસાડીને પંગત પાડીને પીરસવા આવે અને ભાવથી ખવડાવે, એ વસ્તુ છે અહીંયા.
વિરસવા.
ચંપલ વગર જઈ રહ્યા છીએ, ચંપલ બી નહીં, ગરમ છે. જોઈ લો આ ભોજનશાળા છે. બાપા સીતારામે આવો, દર્શન કરો કે ના કરો, રામ રોટી લઈને જવાનું. ધ્રુવીલભાઈ, રામ રોટી લીધા પહેલા લીધા પછીનો અનુભવ જરાક કહો.
એટલે રામ રોટી લેવાની પેલા ઈચ્છા નથી કે ભાઈ ભૂખ નથી.
એને ભૂખ નથી, મને ભૂખ નથી. અને રામ રોટી લેવા બેઠા ત્યારે શું થયું?
ત્યારે શી ખબર કઈ ભૂખ લાગી, ત્રણ ત્રણ ચાર ચાર રોટલી ખવાઈ ગયો.
એ ત્રણ રોટલી ખાઈ ગયો, હું ખાઈ ગયો અને અમને ભૂખે નથી, બરાબર. આ કે ખાવું જ નથી. મેં કીધું ભાઈ રામ રોટીની પ્રસાદી તો લેવી પડશે. લેવા બેઠા ને ત્યારે ત્રણ ચાર રોટલીઓ ખવાઈ ગઈ, ખબર જ ના પડી. તો આ છે રામ રોટી. તો ગમે ત્યારે તમે બગદાણા આવો તો રામ રોટી લીધા વગર ના જતા. અત્યારે એન્કર ફૂડ પ્લાઝા ઉભા રહ્યા છે. ભાવનગર પહોંચે ત્યારે ચાર્જિંગ પતી ગયું હતું, એટલે તમને બતાવ્યું નહીં બસમાં બેઠા ને બધું. ભાવનગરથી નીકળી ગયા છીએ, ગેલોપ્સ પહોંચવા આવ્યા છીએ. ગેલોપ્સથી 10 કિલોમીટર દૂર છે. તો ગાઈસ બસ જતી રહી છે અમને મૂકીને બાવળા, અને અમે ફાઇનલી બાવળા પહોંચી ગયા છીએ. તો વ્લોગ એટલે ના શૂટ કર્યો કારણ કે બસમાં બી બધી પબ્લિક હતી ને, એટલે ના મજા આવી આપણને વ્લોગ શૂટ કરવાની જરાક. અને આ જો ધ્રુવીલભાઈ તો ફોન ચાલુ જ હોય, બિઝનેસમેન. તો બાવળા આવી ગયા છીએ, ઢેરાડ ચોકડી, બરાબર. હવે ડાયરેક્ટ ઘરે જ જવાનો પ્લાન છે, બીજો કોઈ હવે પ્લાન નથી. હવે ફાઇનલી વ્લોગ પતશે, ટ્રીપ પતશે, બધું પતશે, બરાબર. તો I hope કે તમને આ બે નાના વ્લોગ ગમ્યા હશે. વ્લોગ ગમ્યા તો વિડીયો લાઈક કરજો, ચેનલ પર માણસ નવો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. દારૂડિયા જેવો લાગતો હશું કારણ કે ઊંઘીને ઉઠ્યો ને એટલે. તો મળીએ જલ્દી આવા કોઈ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, સુખી રહો અને અમારા વ્લોગ જોઈને મજા કરો. Bye bye.